Radhe Krishna, Radhe Krishna.
પીળા પીતાંબર પેરા જરે યલજાના. પીળા પીતાંબર પેરા જરે યલજાના.
એ આ કાના.
આજે જોજે રે ભગત એમ તુવારે નો જાતા.
એ હા પ્રભુ.
એ વારે તારી આવે દ્વારકાનો નાથ, જોજે રે ભગત એમ તુવારે નો જાતા.
એ હા કાના.
આજે યાદ રે ચાલીને ભગતને તરતા કરો.
એ હા પ્રભુ.
આજે ભર્યા રે સમંદર સોનાની દ્વારિકા રસો. હે બતાવો દ્વારિકાના માર્ગ, ભર્યા રે સમંદર સોનાની દ્વારિકા રસો.
એ આવા તમને કોણે માર્યા માર લેલા તે, લેલા તે બના રે કાનુડા શેના રે બના.
આજે લાડીલો ભગત વીરા મારો લાડ રે.
એ હા પ્રભુ, એ હા પ્રભુ.
આવ્યો કાય લાડુ જમણવાને કાજ, લાડીલો ભગત મારો લાડ રે.
જાણું છું પ્રભુ.
આજે લાડુ ના મારવાથી લે લાટ ફૂટી રે.
એ આજે લાડુ રે મારવા લે લાડ નવરે ફૂટે.
અરે હા મારા ભગત.
એ સાચું બોલો મારા નાથ, લાડુ રે મારવા તે લાડ નવરે ફૂટે.
આજે લાડુ ના જમવાથી ભગતને કરો દસડા.
એ હા કાના, એ હા.
એ માથે મારા ઝારી કે રાયણ માર, ઝારી ના મારવાથી નવણા તૂટી રે.
એ હા ઉમેશભાઈ. એ આજે અટલો ગુનો રે કાના મારો માફ કરો.
આજે એટલા ગુના રે ભગતના માફ કરો.
હવે પછી નાય કરું આવી ભૂલ, હવે પછી નાય કરું આવી ભૂલ, કાના મારા અટલો ગુનો રે મારો માફ કરો.
અરે ભક્તરાજ, એટલા ગુના તો ભક્તરાજના હંમેશા માફ જ હોય.
અરે હા મારા બાર બાર ગૌ માતે હાહાકાર મસાવે છે. આજ આનો કાંક ઉદ્ધાર કરો મારા નાથ.
અરે ભક્તરાજ, દ્વારિકાના દ્વાર સુધી આવ્યો છે, મારે તને ખાલી તો ન કટાય.
હા પ્રભુ.
તે માટે હું તને એક અમર ડાળીનું પુષ્પ આપું છું, તેની સેવા નવ નવ માસ કરો, જેથી કરીને મારથી મોટા ભાઈ બળદેવ આવીને તમારા વાંજ્યા મેળા ભાંગશે.
અરે હા પ્રભુ, પણ કહેવતમાં કહે છે ને કે 100 રૂપિયે કોઈ રૂપિયા વાળા નો કહેવાય, અને એક દીકરે પ્રભુ કોઈ દીકરા વાળા નો કહેવાય. જો દીકરો દેવો હોય ને મારા નાથ, તો જગતમાં પૂજવા લાયક અને આપ જેવો આપો.
અરે મારા ભક્તરાજ, આ બ્રહ્માંડની અંદર મારા જેવો બીજો પુત્ર ક્યાંથી શોધી લાવું?
અરે હા મારા નાથ, આજ આવા પુષ્પની પ્રભુ મારે જરૂર નથી. તો તમારે દીકરો દેવો હોય ને તો આ જગતની માલપા યુગ યુગ સુધી આપણું નામ રહી જાય મારા નાથ, એવો દીકરો આપો.
અરે મારા ભક્તરાજ, તો આ લ્યો બીજો અમર ડાલીનું પુષ્પ, જેની સેવા નવ નવ માસ કરજો, જેથી કરીને અમે પોતે આવીને આપણા વંજ્યા મેળા ભાંગશું.
અરે હા પ્રભુ. અરે હારા મારા નાથ, આ બંને પુષ્પના નામ શું રાખું મારા નાથ?
હયવા રાખજો રે રાખજો, હજેવા વે રામદેવ એવા નામ જો.
એ હા પ્રભુ.
એવા રાખજો રે રાખજો વે રામદેવ એવા નામ જો.
એ હા મારા.
આવે ને વાંજિયાના મેળલા માંગશે.
અરે પ્રભુ, આની સાલ માસ તિથિ.
એવા રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જો. એવા રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જો.
અરે પ્રભુ, સાલ માસની તિથિ.
એવા આવે ને વાંજિયાના મેળલા માંગજો.
એ હા પ્રભુ.
તો આજે રાજા અજમલ સાથે વચન તો બંધાઈ ચૂક્યો છું, તો મારથી મોટા ભાઈ બળદેવને ખબર નથી, તો સાલ એને બોલાવી તેમને પણ વસંત હે આજ કાનયો બોલાવે બળદેવ આવજો રે. આવો વીર સોનાના મંદિર કનૈયો.
કનૈયો બોલાવે Baldev આવજો રે. અરે હાલ વીરા.
એ યદી આજ કાનુડો બોલાવે બળરામ આવી રે.
અરે હા વીરા.
અરે આવ્યા સોનાના મંદિર વીરા મારા, એવો કનૈયો બોલાવે મોટા ભાઈ આવી રે. આહા, રુધિરની ધાર વહી રહી છે અને આજ લેલા ત્યાં પાટા બાંધ્યા છે, તો લાય આજ ઈ પેલા પૂછી લઉં. આજ લેલા તે પટારે કાનુડા શેનારે બાંધ્યા? જાય આવા તમને કોણે માર્યા માર બના મારા? લેલા તે પટારે વીરલા શેનારે બાંધ્યા?
લાડીલો ભગત મારો લાડ કરે.
અરે આ વીરા, અરે આ વીરા.
આવ્યો કાંય લાડો જમાડવાને કાજ વીરા મારા. લાડીલો ભગત વીરા મારો લાડ કરે.
અરે આ કાના.
એણે મારા લાડો કેરા માર વીરા મારા.
અરે આ કાના.
લાડો ના મારવાથી લે લાટ ફોટે યારે.
અરે વીરા, તે એવા લાડુ રે મારવાથી કમણા નો રે
અરે હા વીરા.
તે સાસુ બોલો મારા વીર કોના મારા, લાડુ રે મારવાથી.
નમણા નો રે ફૂટે.
આજે લાડીલો ભગતા વિરલા લાડ કોરે.
અરે આ વીરા,
હે મારા જૂતા સારી કે રાયણ માર વીરા મારા, સારી ના મારવાથી નમણા ટોટી રે.
જો દુશ્મન લાવો મારે આજ કાના મારા, દેવોનો દુશ્મન કાનુડા કોણ રે જાગ્યો જાગ્યો.
દેવો દેવોનો દુશ્મન વિરલા કોઈ રે નથી.
અરે આ વીરા,
હે ભક્ત કહો મારા વીર વીરા મારા, દેવોને માથે રે દુશ્મન કોઈ રે નથી. અને વીરા, આજે મારા તારા વસનની જરૂર છે.
અરે વીરા, તો લે આ હળધારી ભાઈનું તને વસન છે વીરા.
અરે જોજો વીરા, વસન આપીને ફરી ન જવા વીરા.
અરે વીરા, જીવ જાય પણ આ બળદેવનું તને વસન ન જાય.
હા વીરા, તો જેમણે મારા લલાટ ફોડ્યા તે રાજવી અજમલ,
હા વીરા, હા વીરા.
તેમના ઘરે પુત્ર ધારણ કરવાનો છે વીરા.
અરે શું કહો છો વીરા, શું કહો છો વીરા? આજ હું કહું ને તમે સાંભળો, હું કહું ને તમે સાંભળો. આજ કુવામાં ઉતારી વીરા મારા વરસ વધ્યા,
અરે ના વીરા,
ત્યાં વસને બાંધ્યો baldev ભાઈ તારા મારા. કુવામાં ઉતારી વીરો વરસ વધ્યા.
અરે ના વીરા, એવું ના બોલ વીરા.
ઈ એવી પોકરણ ગઢની પ્રજા વીરમન ગમતી નથી નથી. ઈ સાથે આવો મારા વીર વીરા મારા. પોકરણ ગઢની પ્રજા વિરલા તમારી.
હે થાવો રાજા યજમલજીનો બાળ વેરા મારા. પિતા રે વાસુદેવ વિરલા છોડે રે દિયો.
સબુદરા વાલા તાર છોડી રે દેવા.
હે થાવો બેની સગુણાનો વીર વેરા મારા. બેની રે સુભદ્રા વિરલા છોડે રે દીધા.
જો એવી મધુરી મોરલી રે કાનુડા છોડી રે દેજો. હવે લઈ લો અમારું બારો જો થાજો ઘોડી રે યશવાર કાન મારો.
મારે ઘોડે લે સવાર વેરા મારા. ઘોડે લે સવાર વિરલા ઘોડે લે સવાર.
અરે તું પણ જો વીરા, કારણ કે બળદેવ પણ ઘોડે છે. જો એવી સોનાની નગરી રે વાલા તાર છોડી રે દેવી. વીર તાર પોકણ કરી અવતાર વીરા મારા. સોનાની નગરી રે કાનુડા છોડી રે દેજો.
એવી સોનાની દ્વારકા વિરલા છોડે રે દિયો. વીરા મારા. સોનાની દ્વારકા વિરલા છોડે રે દિયો.
જો એવા Krishna જેવનનો વિરલા છોડી રે દેજો. જો એવી બેની રે સબુદ્રા બે ભાઈ છોડી રે દીધા.
અરે હા વીરા.
આ બાંધવી બેનીના રક્ષણ વીરા મારા.
અરે હા વીરા.
બેની રે સમુદ્રા ભેમે ભાઈ છોડી રે દીધી. અરે વીરા, આજ રામદેવ અવતારે તમે બન્યા છો અને વિરમદેવ અવતારે હું બન્યો છું. કારણ કે આજ માત પિતા છોડ્યા છે, નામ પણ છોડી દીધા, સોનાની નગરી પણ મેલી દીધી. તો આજ અવડા મોટા બનીને આપણેથી નહીં જવાય. તે માટે આજ 5 વર્ષના બાળ બની અને માના ખોળા ખૂંદવા જવું છે.
અરે હા વીરા.
હાલો રે હાલો પોકરણ ગઢની મોજાળ કે માના ખોળા ખૂંદવા રે લોલ. લોલ બનો રે બનો નાનો નાનો જોને બાળક કે માના બેડા ભાગવા રે લોલ. લોલ હાલો રે હાલો પોકરણ ગઢની મોજાળ કે બેનીની રાખડી બાંધવી રે લોલ. લોલ બનો બનો અજમલ જીનો હું તો બાળક કે પિતાના બેડા બાંધવા રે લોલ. લોલ બનો બનો સગુણાનો જને વીર કે બેડીના જગ મોવા રે લોલ. લોલ કરવો કરવો ભેરવાનો રે જને સાર કે ભૂમિનો ભાર ઉતારવો રે લોલ.